એકદમ પરફેક્ટ જાળીદાર પોચા રૂ જેવા અને બજારમાંથી લાવ્યા હોય તેવા દહીંવડા ઘરે બનાવવા માટે ખૂબ જ ઓછી સામગ્રીની જરૂર પડે છે અને જો મહેમાન એકવાર ચાખી લેશે તો મહેમાન તો વખાણ કરતા નહીં થાકે એવી આ રેસીપી બને છે. તો એકવાર જરૂરથી આ રીતથી તમે ટ્રાય કરજો. તો તેની માટે મેં અહીં પરફેક્ટ માપનો ઉપયોગ કર્યો છે અને દાળનો ઉપયોગ કર્યો છે. અહીં મગની દાળને આપણે આ રીતે પોણી વાટકો કોઈ અથવા તો પોણો કપ આ રીતે ભરી લેવાનો છે અને બાકી રહેલા ભાગમાં અડદની દાળ ઉમેરવાની છે. તો આ રીતે આખો કપ ભરી અને બંને દાળ લેવાની. અને અહીં તમારે જો 3થી 4 લોકો માટે બનાવો તો આ એક કપ ઇનફ છે, પણ 7થી 8 લોકો માટે તમારે દહીંવડા બનાવવા હોય તો આ રીતે 2 કપ ભરી લેવા પડે. અહીં 250 ગ્રામનો એક કપ છે મારે, એ રીતે મેં માપ લીધેલું છે. અને હવે તેને સારી રીતે ધોઈ લેવાની છે 3થી 4 વખત, જ્યાં સુધી આછું પાણી ન થાય ત્યાં સુધી આપણે સરસ અને મસળી અને ધોઈ લેવાની છે. ધોઈ પાણી નિતારી અને તેમાં એક વખત ફરીવાર દાળ પલળે એટલું પાણી ઉમેરવાનું છે. તો અહીં મોટા વાસણમાં મેં પલાળી છે, જેથી પલળે પછી એકદમ સરસ એવી પોચી થઈ જાય દાળ. તો આ રીતે 4થી 5 કલાક માટે પલાળી. તમારે સાંજનો પ્રોગ્રામ હોય દહીંવડાનો તો તમારે બપોરે જમી અને તમે પલાળી દો તો આખી બપોરમાં તમારે સારી રીતે દાળ પલળી જાય અને સાંજે બનાવો હોય ત્યારે ઇન્સ્ટન્ટ આ રીતે આદુ મરચાં નાખી અને પાણી વગર કોરી જ આપણે તેને પીસી લેવાની છે. તો આ રીતે બધા જ જારની અંદર મેં ટેસ્ટ પ્રમાણે આદુ મરચાં નાખી અને બધી દાળ પીસી લીધી હતી અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી ખૂબ જ ફેટી લેવાનું છે. જ્યાં સુધી બેટર હળવું ન થઈ જાય અને આ રીતે પાણીમાં તરવા ના લાગે બેટર, ત્યાં સુધી આપણે તેને ફેટવાનું છે. તો આ પહેલી ટિપ્સ છે, તમારે બેટરને સારી રીતે ફેટવાનું. તેમાં કોઈ પણ સોડા ખારનો ઉપયોગ કે ઈનોનો ઉપયોગ કરવાની જરૂર નથી. તમારે એકદમ જાળીદાર અને પોચા રૂ જેવા બનશે. બીજી ટિપ્સ છે કે તમારે તેને તળવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. તેલ સરસ આવી જાય પછી આ રીતે ઉમેરવાના છે. સરસ એટલે કંઈ એવું પણ નહીં કે બહુ ધુમાડા નીકળતું તેલ હોવું જોઈએ, પરંતુ આ તમે નાખો એટલે તરત જ વડું ઉપર આવી જાય એવું તેલ હોવું જોઈએ અને બહારથી એકદમ ગોલ્ડન બ્રાઉન થાય અને એકદમ ક્રિસ્પી કડક એવા થાય ત્યાં સુધી સારી રીતે તળવાના છે. આપણે તેને પાણીમાં ઉમેરવાના છે અને પાણીમાં 15થી 20 મિનિટ રાખવાના છે. અહીં બરફ અને મીઠાવાળા પાણીમાં મેં તળી તળી સીધા જ નાખ્યા હતા અને 15થી 20 મિનિટ રહેવા દીધા. તમે સાઇઝ જોઈ શકો છો કે સરસ એવી ફૂલી જાય છે અને તેને નિતારી અને બહાર કાઢી લેવાના છે. તો આ રીતે બે હાથની વચ્ચેથી અથવા મુઠ્ઠીની વચ્ચે દબાવી પાણી નિતારી અને કાઢી રાખી દેવાના. હવે તેની માટે ઘટ દહીં જોઈએ અને તેમાં દાડમના દાણા ઉમેર્યા છે. તમને પસંદ હોય તો તમે અહીં કોથમરી અંદર પણ ઉમેરી શકો છો દહીંની અંદર. તો મીઠું દહીં અને આ રીતે ઉપરથી ઠંડુ ઠંડુ દહીં હોવું જોઈએ અને વડા પણ તમે અગાઉ કરીને રાખ્યા હશે તો બહુ મજા આવશે દહીં વડા ખાવાની, કારણ કે એકદમ પલળી જાય છે અંદર સુધી અને વચ્ચે ગોળી છે એ રહેવાનું કારણ એ જ કે તમારે તળાયેલા નથી હોતા બરોબર. તો એકદમ પરફેક્ટ એવા તળશો તો વચ્ચે ગોળી બિલકુલ નહીં વળે.
અને તેમાં ઉપરથી મરચું, શેકેલા જીરાનો પાવડર, આ રીતે ઘટ ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી સાથે લીલી ચટણી, આપણે રેગ્યુલર જે ફુદીના કોથમરીની બનાવીએ છીએ એ. તો આ ચટણીના સ્વાદથી પણ દહીંવડાનો સ્વાદ બમણો થઈ જતો હોય છે. તો આ રીતે તમારે ચટણી પણ એકદમ ટેસ્ટી અને થોડી આગળ પડતા ચડિયાતી હોવી જોઈએ સ્વાદમાં, એ રીતે તમારે બનાવવાની. તો રેસીપી ચટણીની, બંને ચટણીની મારી ચેનલની અંદર મળી જશે, ત્યાંથી જોઈ શકો છો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો.